આ વિડિયોને અંત સુધી સાંભળજો, તમારા પ્રશ્નનો જવાબ મળી જશે. શું તમને ખબર છે, આ ધરતી પર આજે પણ એક એવા યોદ્ધા જીવિત છે જેમને રાવણને કંપાવી દીધો, જેમને કાળ પણ હરાવી શક્યો નથી. અને એ કોઈ દેવતા નહીં, એ છે હનુમાન દાદા. ઘણા લોકો હનુમાનજીને માત્ર મંદિરની મૂર્તિ સમજે છે, પણ શાસ્ત્રો કંઈક અલગ જ કહે છે. હનુમાન દાદા ચિરંજીવી છે, એટલે કે આજે પણ જીવિત છે અને અદૃશ્ય સ્વરૂપે છે. પણ પ્રશ્ન એ છે, ભગવાન રામે એમને અમર એટલે કે ચિરંજીવી બનવાનું વચન ક્યારે આપ્યું અને આજે હનુમાન દાદા ક્યાં છે? આ રહસ્ય જાણવું હોય તો આ વિડિયોને પૂરો સાંભળજો અને ધ્યાનથી સાંભળજો. ભગવાન રામે હનુમાન દાદાને આ વચન ક્યારે આપ્યું? લંકા વિજય અને ram રાજ્ય સ્થાપના પછી. જ્યારે રામજી અયોધ્યા પરત ફર્યા ત્યારે હનુમાનજીએ કહ્યું, પ્રભુ, આપ જ્યાં જ્યાં તમારી કથા રહેશે ત્યાં હું તમારી સેવા માટે રહું. ત્યારે શ્રીરામે વચન આપ્યું, જ્યાં સુધી ધરતી પર મારું નામ, મારી કથા અને ram ભક્તિ રહેશે ત્યાં સુધી તું અજર અમર રહીશ. આ વચનના કારણે હનુમાનજી ચિરંજીવી બન્યા. શાસ્ત્રો મુજબ આજે હનુમાન દાદા ક્યાં છે?
કે જ્યાં રામકથા ચાલે છે
ત્યાં હનુમાન દાદા હાજર હોય છે અને જ્યાં કથા, ભજન, કીર્તન, રામનામ સ્મરણ હોય ત્યાં હાજર હોય છે. હનુમાન દાદા હિમાલય અને દક્ષિણ ભારતના પર્વતોમાં તપસ્યા અને રામચિંતન કરે છે ને જ્યાં સાચો ભક્ત દુઃખમાં રામ નામ લે છે ત્યાં હનુમાન દાદા રક્ષા કરે છે. એટલે હનુમાનજી કોઈ એક જગ્યાએ નહીં, ભક્તિના સ્વરૂપે સમગ્ર ધરતી પર હાજર છે. એટલા માટે જ કહેવાય છે, જ્યારે કોઈ બચાવનાર નથી રહેતો ત્યારે હનુમાન દાદા આવે છે. કદાચ તમે હનુમાન દાદાને જોઈ શકતા નથી, પણ જો આજે પણ તમે રામ નામ લેતા હો તો સમજજો, હનુમાન દાદા તમારી આસપાસ જ છે. ram જ્યાં છે ત્યાં હનુમાન છે. જય શ્રી ram, જય હનુમાન દાદા. જો તમને વિશ્વાસ છે કે હનુમાન દાદા આજે પણ જીવિત છે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં જય શ્રી ram લખો અને આવી વધુ રહસ્યમય કથાઓ માટે અમારી ચેનલ જ્ઞાન ગ્રહણને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.